અને કીધે આની યાદી રાખે એટલે ભલામણ આજ જો વાતો વાળાને બંધ ન કરી દઉં તો માળ વાળી મટી જાવ હો. એમ કે સાની રહી જાય. આજથી ભલામણ જાહેર કહું છું કે ભાઈ થઈને બેહું છું અને સાંભળીએ હવે. આજ ભલામણા હું એક ભુવન ટકોરે મેલડી ઉતરી ગઈ છું અને આજ જાહેર ભાગતી જાઉં છું કે આ દીકરીને ભાઈ નથી એટલે ભાઈ થઈને હું બેહું. બોલવામાં સારું ન લાગે. સાંભળતા જાહેર કહું છું કે આના જેથી લગ્ન કરવાના થાય, આનો જેથી કરિયાવર કરવાનો થાય, એટલે એવું જાહેર કહું છું. દુનિયા જોવે છે ને ભાગતી જાઉં છું કે તારા લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાના થાય એટલે માળવાળી મેલડીમાં ધામ કોરડા Satu buhavni meldi 11,11,111 રૂપિયા મારા તરફથી આવશે એવું જાહેર.
એ મારા આધાર મારી મેલડીમાં, મેલડીમાં તને ખમા ખમા માડી રાજી રે ખમા.